ઝડપી પાડવામાં સફળતા મળી હોવાનું સામે આવ્યું છે. અંગેની માહિતી મીડિયા જગતને આપતા ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જણાવે છે કે મહિલા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેના અનુસંધાનમાં આરોપી યાસીનની દુષ્કર્મ આચરવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. આરોપી યાસીને હિન્દુ નામ ભૂરો ધારણ કરીને એક વિધવા મહિલાને પોતાની જાળમાં ફસાવી હતી. પહેલા યાસીને મહિલા સાથે મિત્રતા કેળવી હતી અને ત્યારબાદ તે મહિલાને લગ્નની લાલચ આપીને અનેકવાર દુષ્કર્મ આચર્યું હતું. આ ઉપરાંત યાસીન ગુજસી ટોક સહિતનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું પણ ડીસીપીએ વધુમાં જણાવ્યું હતું.
ની અંદર એક ગુનો દાખલ થયેલો હતો થોડા દિવસ પહેલાં કે જેની અંદર એક વ્યક્તિ, યાસીમ નામના એક વ્યક્તિએ એક મહિલાની સાથે શારીરિક સંબંધો બાંધ્યા હતા અને તેની સાથે સંબંધ બનાવવા માટે થઈને તેણે પોતાનું હિન્દુ નામ ધારણ કરીને ત્યારબાદ એ મહિલા સાથે સંબંધો રાખ્યા અને પછી તેને તરછોડી દીધી હતી. તો આ પ્રમાણેની એક ફરિયાદ દાખલ થયેલી હતી. આ ફરિયાદની ગંભીરતાને ધ્યાને રાખી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ આની અંદર તપાસમાં ઝંપલાવવામાં આવ્યું હતું અને તે તપાસની અંદર એવું ધ્યાન પર આવ્યું કે જે આરોપીનું નામ છે તે આરોપી અગાઉ અનેક ગુનાઓમાં સપડાઈ ચૂક્યો છે અને તેની પર ગુજસી ટોકની કલમો પણ લાગેલી છે. આ તાત્કાલિક ટીમો દ્વારા અને આરોપીને ટ્રેસ કરવામાં આવ્યો અને એને ધરપકડ કરી અત્યારે મહિલા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
Rajkot માં કાલાવડ